જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ખૂબ જ ટેસ્ટી અને ક્રીમી ટેન્ડર coconut ice cream. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં આપણે એક મિક્સીનો જાર લેશું, તેમાં 1 કપ ઠંડુ દૂધ નાખશું. 1 કપ મિલ્ક પાવડર નાખશું. હવે આપણે આમાં 1 કપ ફ્રેશ ક્રીમ નાખશું. મેં અહીં ઘરની બનેલી મલાઈ જ યુઝ કરી છે. આની જગ્યાએ તમે અમૂલનું ફ્રેશ ક્રીમ આવે છે તેનો યુઝ પણ કરી શકો છો. જો તમે મારી જેમ ઘરની મલાઈ જ યુઝ કરો તો ઉપર જે ઘાટી મલાઈ હોય છે તેનો જ યુઝ કરવો, પાતળી મલાઈનો યુઝ ના કરવો. હવે મેં અહીં હાફ કપ ખાંડની ઉપર 1 ચમચી વધારે થાય તેટલી ખાંડ લીધી છે તે નાખશું. આપણે બધી વસ્તુ એક જ સરખા કપના માપથી લેવાની છે. હવે આપણે આપણો મેઇન ઇન્ગ્રીડિયન્ટ લેશું, જે છે ટેન્ડર કોકોનટ. મેં અહીં 2 ટેન્ડર કોકોનટની મલાઈને કાઢી અને તેનો યુઝ કર્યો છે. આને પણ આપણે મિક્સીની જારમાં એડ કરી દઈશું. હવે આપણે આ બધાને સારી રીતે પીસી લેશું. આપણે આને 2થી 3 મિનિટ માટે જ ચલાવવાનું છે, વધારે વાર નથી ચલાવવાનું. આ બધું ખૂબ જ સરસ રીતે પીસાઈ ગયું છે અને સ્મૂથ પેસ્ટ બનીને તૈયાર છે. હવે આપણે એક ગ્લાસનું કન્ટેનર લેશું અને તેમાં આપણું આઈસ્ક્રીમનું મિક્સચર છે તેને ટ્રાન્સફર કરી લેશું. આની જગ્યાએ તમે કોઈ પ્લાસ્ટિકનો એરટાઇટ ડબ્બો પણ યુઝ કરી શકો છો. હવે આપણે આ કન્ટેનરના લીડને સારી રીતે બંધ કરી દઈશું. હવે આપણે આ કન્ટેનરને ફ્રીઝરમાં 6થી 7 કલાક માટે સેટ થવા માટે રાખી દઈશું. 6 કલાક થઈ ગઈ છે અને આપણું આઈસ્ક્રીમ છે તે સરસ રીતે સેટ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આમાં બિલકુલ પણ આઈસ ક્રિસ્ટલ નથી બન્યા. હવે આપણે ફરી આને એકવાર મિક્સીના જારમાં ટ્રાન્સફર કરી લેશું અને પીસીને તૈયાર કરી લેશું, જેથી તે વધારે ક્રીમી અને સોફ્ટ બની જાય. આપણું આઈસ્ક્રીમ છે તે પહેલાંથી પણ વધારે ક્રીમી અને સોફ્ટ થઈ ગયું છે. હવે આપણે એક બીજો મિક્સીનો જાર લેશું, તેમાં 1/4 કપ ટેન્ડર કોકોનટ નાખશું અને તેને પીસીને તૈયાર કરી લેશું. ટેન્ડર કોકોનટ સારી રીતે પીસાઈ ગયું છે. તમે આ સ્ટેપને સ્કીપ પણ કરી શકો છો, પણ જો આઈસ્ક્રીમ ચલાવ્યા બાદ તમે એમાં ટેન્ડર કોકોનટ પીસીને નાખશો તો આઈસ્ક્રીમ ખાતા સમયે તેમાં જે નાના નાના ટેન્ડર કોકોનટના ચંક્સ આવશે તેને લીધે તેનો ટેસ્ટ છે તે ખૂબ જ વધી જશે. હવે આપણે આ ટેન્ડર કોકોનટને પણ આઈસ્ક્રીમની સાથે મિક્સ કરી લેશું. આ બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ આઈસ્ક્રીમને ફરીથી એરટાઇટ કન્ટેનરમાં ટ્રાન્સફર કરી લેશું.
હવે આપણે ફરીથી કન્ટેનરનું લીડ છે તે બંધ કરી દઈશું અને હવે તેને ફ્રીઝરમાં 4થી 5 કલાક માટે સેટ થવા માટે રાખી દઈશું. 6 કલાક થઈ ગઈ છે અને આપણું આઈસ્ક્રીમ છે તે સરસ રીતે સેટ થઈ ગયું છે. હવે આપણે આઈસ્ક્રીમ સર્વ કરશું. તો તૈયાર છે આપણું ખૂબ જ creamy real tender coconut ice cream.